ચાલુ જ છે લાઈવ ચાલુ જ છે મારા આ માંથી ઉલાળવામાં આવે છે જબરજસ્તી લાવો ભાઈ બોલાવો જબરજસ્તી થી આ ટ્રેક્ટર ખાલી કરવાનું જબરજસ્તી થી એટલે એમાં માય ઉભારી કે માથે ઉલાડી દો એટલે બોજ મેં ઉલાડી દો માથે હાલો ટ્રેક્ટર ઉલાળો ભાઈ ફોન માં વાત કરી બતાવ ભાઈ ને તમારે એમ હા તો બોલાવો ને બોલાવો સાહેબ ને તમે એમ કે હું ઉલાડી નાખું એટલે ઉલાડો છી તમા નાખો છો આની વ્યવસ્થા સર્જા નહીં પાણીમાં અને પાણી રામકોટ માં કરી ગયું તો જેટલા નુકસાન થાય તમે રામગઢ થાય એને બોલાવો તો બોલાવો તમે અમને કામ કરવા છે બોલાવો તમે બોલાવો બાકી હા સોલંકી સાહેબ હા વાત કરી લો

વૈકલ્પિક વ્યવસ્થા તમારે કરવાની હોય ક્યાંથી વાહન હાલશે ને તમારે કરવાની હોય કરો અધિકારી અમારે અહીંયા ડાયવર્જન કાઢજો આ પછી બે વર્ષ થાય ને તો અમાર નથી ડાયવર્જન કાઢજો તમે સાઈડમાં બીજું કઈ નહીં આ પુલ પછી નિરાય કરી પાણી નક્કી ના અહીંયા એટલે કાલ પાછું પુલ આવે એટલે પાછા પણ આવ્યા નહીઓ અમે કે એમ કરવાનું છે તો નથી કરવાનું ભાઈ તમારે જેને જે કરવું હોય લેજો બાકી એમ નથી કરવાનું જનતાના પૈસા નથી અત્યારે બિલ જ ઉધારા કરવાના બિલ ઉધારા કરવાના અહીંયા બિલ ઉધારવાની યોજના છે બીજું કઈ નથી આપ્યું તમે અમારે સાહેબ કરીશ ભાઈ અમને સાહેબે કીધું સાહેબ ને કયો સાહેબ કરો એક નામ કે તમે ફોન હું એમ જ કહું તમે કરવાની વાત થઈ ગઈ અમે અમારે અમારે વાત તમે વાત કરો કે પબ્લિક

સર આંદોલન કરો ને કોઈ પ્રશ્ન નથી પાણી આ બધું નાય પાણી જોઈ વંડી નો રહી આપણે સાઈડ માં એની પાણી પાણી હતું

ના ના ભાઈ આઈ થયું હાર વાર થઈ કદાચ ભલે થઈ જાય

આવે તમે મરી જાવ એને કઈ લેવા દેવા નથી હું એટલે જ પાંચ પાંચ કરો ને તો આમાં પૈસા ખાઉન પાંચ ગદર્યા તમે એક એક આમાં તમારા

બે ભાઈ આમાં કોઈ ને ડર જ નથી એનો મતલબ એવો છે નીચે થી ઉપર હા આ પુલ પૈસા બનવાનો છે ને માનો કે લાખ માં બનવાનો છે દસ હજાર નું કામ કરે છે નેવું હજાર માં બધા ભાગ છે

ના તો દાદાગીરી અમને મારી નાખવા તૈયાર થયા વાહ એ વાહ ઉભારી ગયો કે મારી નાખવા તૈયાર અને મારી નાખવા તૈયાર થયા

કે બધા ભાજપ ખરાબ ન હોય તો હારા થી તો આવો તંત્ર થારી ભાંગી વાઇટ જ કીરો છે અને આ ફેશન ની અંદર ચારેક બાજુ થી બાંધ માં લીધું છે એક કોઈ બાજુ થી રસ્તો ખુલ્લો નથી એક કોઈ બાજુ થી ફેશન નો પંદર પંદર વીસ વીસ કિલોમીટર ડાયવર્જન કાઢ્યા છે એનું બધું ઊંધું પડે છે ખરાબ કરવાનું ચાલુ ચોમાસે પુલ તોડી નાખ્યો ચાલુ ચોમાસામાં અને એ મેઇન રસ્તા વાડીઓ નો નહીન રસ્તા પુલ ચાલુ સંપર્ક કરે છે ન્યાય પુલ કામ થાય છે તો વાહન ને અવર બંધ છે આપડે કઈ વાંધો ને બેહો ખાટલા કુર્તી મંગાવો જોઈ ભાજપ હારા હોય છે ને

જે રોડ જોડતા રોડ છે ને બધાય બંધ કરી દીયો આધા ટ્રેક્ટર મોક દીયો બધાય ચકા કરી દીયો રોડ વીત કરવાનું મેન રસ્તા જે છે ને એને બંધ કરી દો કાલ અને આખા ગામની બાયુ અને ભાયુ બધા આવી અને અજો આ સિમની બાયુ ને ભાયુ તો જો અહીં આવીને બેહી જાય અત્યારે નહીં અત્યારે একদম <icana> পেনেওল <Quita> <four> <a3> <saaretare di> <tubeoses> <raulic>. <tGet> આમાં શું માં હું હતો કાચો કાચ નાખવાની માણા નાખવા જીયારી ઉતારો પણ દાદાગીરી દાદા બોલો માથે નાખવાનો દે અમે કોણ છે પૂરે દાદાગીરી રસ્તા જ્યાં લોકો આવો ની ભાઈ આવો ની આ બધું આવો ક્યાં નથી હવાય એવું

અત્યારે બોંગળમકવાની શું જરૂર હતી સમજાવવા ને આ છોંગા શું નું થઈ ને બરોબર એનો એસ્ટીમેટ લઈને આવે ચોમાસા માં પણ પેલા નંબર માં રોડ ના કામ કે હોય જ નહીં અને આ તંત્રને કોણે કીધું તોડી નાખી તો ગુમરે નાખી દીધા

ખબર જ નથી ક્યાંય ભંગાર એ ભંગાર ના પૈસા પુલ કઈ જોઈ જાવ ભજીયા ખાઈ લીધા આ ખાય ફૂલ ખાઈ જાય ને પૈજાય પછી વાત કરવાથી લાકડા વાહ ગું વાહ